મારે એક દીકરી છે, મારી દીકરી છે.
આપણે ના, તમારું નામ શું છે?
નાના છે પણ ઓલી બાજુ નાના.
હે,
તમારું નામ?
મારું નામ નટુ મહારાજ.
નટુ મહારાજ.
હા,
ક્યાં ગામથી?
દ્વારકાથી બોલીએ.
નટુ મહારાજ બ્રાહ્મણ છો?
હે,
બ્રાહ્મણ છો?
દ્વારકાથી નહીં, બાવાજી છે, મહારાજ છે.
હા, મહારાજ એટલે મહારાજમાં બ્રાહ્મણ ને બધા આવે, એટલે આપણે સાધુ સમાજ.
ના ના ના, બાવાજી છે,
હા હા, સાધુ સમાજમાંથી.
સાધુ સમાજમાંથી,
આપણે ક્યાં સાધુ છો?
માર્ગી સાધુ,
માર્ગી સાધુ. ઓકે, એટલે મહાદેવના પૂજારી.
રામદેવજી મહારાજના પૂજારી.
ઠીક ઠીક, હાલો ઓકે. હવે તમારું નામ શું કીધું?
મારું નામ નટુ મહારાજ.
નટુ.
નટવરલાલ કાશીરામ દાણી દરિયા તો હાલે.
ઓકે, હાલો હવે નટુ મહારાજ બોલી જાવ. હાલો
હા, નટુ મહારાજ કે હાલે. હા,
ઓકે.
એટલે મારે થોડીક વાત કરી હતી કે તમને ટાઈમ છે ને તો કરું.
હા, એટલે આપણે શું પ્રોબ્લેમ હતો એ કયો ને.
એટલે હું છે ને તમને ફોન ઘણી ભાઈ લગાડતો બોલું કે લાગતો ન તમને ફોન ઘણી, તમારું કામ મને કોઈ મને ખબર, વિદ્યા વિદ્યા તમે જોતો મને ખબર છે એમ.
ઓકે ઓકે, બોલો બોલો.
એટલે મારે મારી દીકરી છે, મારી દીકરી છે.
હા
હવે મારે ઘરવાળી ડિલિવરીમાં ગુજરી ગઈ, બરોબર.
હા,
હવે દીકરી મેં મારે કોઈ રાખવા નહોતું મારે, પછી મેં મોસાળમાં દીધી. મોસાળમાં દીકરી બીજી વ્યક્તિ લઈ ગઈ, મને દેતી નથી. હવે એનું શું કરું મારે?
એમની હવે સમજી ગયો. હવે તમારે મુદ્દો એ છે કે
મુદ્દો મારે એના દાખલા છે, મારે નડ્યું ક્યારે ખબર કે આધાર કાર્ડ મારે છે છોકરીનું દ્વારકા કરાવો છે મારે, પાસનું મારે નામ ચડાવો તો કે ભાઈ આધાર કાર્ડ ને છે ને જુનાગઢ જુનાગઢ રહીએ છોકરી મારી.
હમ
એટલે જુનાગઢનું છે ને બધું થાય ભાઈ, આનું તમારું છે દીકરી મારે તમને દેવી નથી.
હા, અને તમારી છોકરીની ઉંમર કેટલી છે? એમ નહીં, તો તમારી દીકરીની ઉંમર કેવડી છે?
આઠ વર્ષ થઈ ગઈ સાહેબ, હું કીધું ને માગું નથી દેતા મને. હવે આજ દઉં ને કાલ દઉં, મને છે ને પેલા તો કે નટુભાઈ દુખી નથી નામ નથી, મને બહુ એને પેલા મીઠું લાગતું.
એમ નહીં, એટલે આ છોકરી અત્યારે હાલ એના મામા પાસે કે નાના નાની પાસે?
હા, મામા પાસે નાના નાની દીધી તો ત્યાંથી બીજી વ્યક્તિ લઈ ગઈ છે ને.
એટલે બીજી વ્યક્તિ કોણ એમ?
અને મામા મામા મામીને કીધું કે તમે મને છોકરી લેવડાવી દો, કે એમાં હું ના લે નામ ને. તમને પેલા કીધું ભાઈ ત્રણ વર્ષની છોકરી થાય ને મને છોકરી પાસે આપી દો મારી છોકરી.
હું એમ કઉ છું, તમે મારી વાત નથી સમજી ગયા સાહેબ.
કરો વાત કરો.
જે તમારી દીકરી જે તમારી છે,
હા,
એટલે ઈ દીકરી અત્યારે હાલ કોની પાસે છે?
અત્યારે આ છે ને એ બીજા છે મારા મારા છે, સાંભળજો મારી વાત આપણે.
તમારા મહારાજ પણ ઈ એને આ દીકરીના રિશ્તેદારમાં શું થાય?
એટલે કાંઈ ના થાય, મારા સારા મારા હારાની સાસુ થાય, મારી હજી કોઈ વસ્તુ ન થાય. મારા સારા છે ને મારો હારો એની સાસુ થાય. એ મને મારા સાસરે મારા સારાએ કીધું મને કે આપણે ત્રણ વણ કરીને પછી તમને હું આપે અપાવી દઈ કે.
ઓકે, પણ તો તમારી દીકરીનો તમે કોર્ટમાંથી કબજો માંગો, આપી દે.
કોર્ટમાં મને કીધું તમે જુનાગઢ કરો કે જુનાગઢમાં હું રહું આવીને જુનાગઢનું કરવા ક્યાં જાઉં સાહેબ એમ કહે.
તમે ઈ કોર્ટમાં માંગ્યું હતું તમારે જામનગર કોર્ટમાં?
મને કીધું, મેં કીધું મારી છોકરી કે મને આ કોર્ટમાં વકીલ સરકારી વકીલ મેં કીધું સરકારી વકીલ ભાઈ મારા વકીલ વાળા
એમ નથી કહેતો હું, તમે તમારી વાત તમારું તમે અત્યારે ક્યાં રહ્યો છો?
દ્વારકા.
દ્વારકાની કોર્ટમાં તમે કબજો માંગ્યો તો એક વાર?
હા, માગ્યો તો મને કે આ નહીં તમે જુનાગઢ જાઓ કે.
કોણે એવું કીધું?
એ ઓલા વકીલ સરકારી વકીલ હોય ને મને ખબર પડે ને સાહેબ કોઈ જાતની વાત નહીં.
તો તમે સરકારી વકીલ, તમે પ્રાઇવેટ વકીલ કોણ રાખ્યો તો?
પ્રાઇવેટ નતો રાખ્યો, મેં સરકારીમાં રાખ્યું. મેં મારે પૈસા છે ને એટલે સરકારી પછી પ્રાઇવેટ મને કીધું ત્રીસ હજાર પાંત્રીસ હજાર. મેં કીધું ત્રીસ પાંત્રીસ હજાર બરોબર, પછી મને લેવડાવી ગયો કે એ જજ આગળ છે કોઈ જેનું ન્યા થાય કે.
એમ નહીં, તો પછી એક કામ કરો, તમે છે ને કોર્ટમાં પગતારી કોણ છે, એમાં થોડુંક વકીલની ફી બી ભરી શકો એમ છો?
હા હા, હા, ફી ભરીને કરાવો એમ કરું.
ફી ભરીને તમે ફી ભરી શકો એમ છો તો વકીલ તમને હું હમણાં અપાવી દઉં.
ફી ત્રીસ હજાર છે ને સાહેબ, વધારે બહુ મને કે મારે પૈસા એટલા નથી દ્વારકા.
એટલા બધા નહીં જોઈ,
મારા કે જગ્યા એમ ને મારી જમીન છે બધી, એવું નથી, એ બધું કઈ નથી, મેં ભગવાન રામાપીરની દયા છે. રોકડા સાહેબ કાઢવાની મને અઘાર મને ત્યાં મને વકીલે કીધું ત્રીસ હજાર રૂપિયા થાય કે ત્રીસ પાંત્રીસ હજાર તમને હું છોકરી લેવા પડે. તે એમ કીધું છે તમે.
એટલા બધા નહીં જોઈ, એટલા બધા ન જોઈ, દસ પંદર હજાર જેવું કદાચ થાય.
હે હા
એટલા કદાચ સારો બહુ વકીલ હોય તો વીસ હજાર રૂપિયા જેવું થાય, પણ એટલું આપણે ખર્ચી શકો એમ છો?
હા બરોબર. હા, એ તો આપણે કરીએ છીએ, છોકરી મને આપી દે એવું થાય એવું તો.
હવે તમે મારી વાત સાંભળો, તમે છે ને અહીંયા રામોદ આવી જજો, એના કાગળ ને એના આધાર કાર્ડ ના દીકરીના છે ને,
હા, મારા આગળ છે ને આધાર કાર્ડ હતું, માથે દાખલો મારા સાહેબ, મેં આધાર કાર્ડ ને કરવામાં દીકરી મારા પાસમાં નામ છે, એ આધાર કાર્ડ નહીં થાય, આધાર કાર્ડ જુનાગઢ નો થશે ભાઈ, કે તમે ત્યાં દ્વારકા નહીં થાય મને ઓલી ભાઈ કે એનું
તમારી દીકરી દીકરીનો જન્મ તારીખનો દાખલો.
છે મારા આગળ.
ઓકે, હવે એ બધું છે ને, હવે તમારી ઘરવાળી ગુજરી ગઈ એનો મરણનો દાખલો, બરોબર.
ના હા છે મારા આગળ બધું છે.
હવે આ દીકરી તમારું બાળક છે એ બીજાને ન સોંપવું મને આપવું, એના માટે તમે દાદ માંગશો એટલે નામદાર કોર્ટ તમને દીકરી સોંપશે,
બરોબર બરોબર હા બરોબર.
બરોબર. પછી તમે તમારા ઘરે તમારી ઘરવાળી હારે કોઈ અગાઉના કોઈ ડખા થયેલા, મારામારી એવું કઈ થયું?
કોઈ નહીં, કોઈ નહીં, નહીં કોઈ કોઈ જાતનો ડખો નહીં.
હા, નકર હું છે કે એવું કદાચ રજૂ કરે ભાઈ આને એની મમ્મીની મારી હતી, છોકરો આમ છે ને એ ચીટર છે.
ના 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 એ ભગવાન દ્વારકાધીશ, ના ના રામોપી માતાજી ભોગી, એ કોઈ દી ડાકા મારે ઘરે કોઈ ડાકા નતા.
હા ભાઈ, એટલે માગણી છે તમે જે તે સમયે એવું રજૂ ન કરે હામા વાળા, એટલે તમને પૂછવાનું કારણ એટલું છે.
હા હા
તમે એટલે મુદ્દો એ છે. હવે તમારી દીકરીનો ફોટો છે
છોકરીનો ફોટો છે, અપાવું તમને કાલે અપાવું કે આજે? મારે એકલો મને દેતા ના આવડે સાહેબ આમાં મધુભાઈ.
તો પછી કઈ ફોટો ફોટો મોકલો તો અત્યારે હું વાયરલ કરું. અને એમે એમના જે એમના જે છે એમના વાલી અત્યારે એના નંબર છે કોઈના?
હા, એનો નંબર છે મારા એકના, એ બેનના જ છે નંબર,
કોના? ક્યાં બેનના?
એ બેન રાખી છે ને એના નંબર છે.
હવે મારી વાત પછી તમારે રહેવા માટે તમારા મમ્મી પપ્પા કોઈ આ દીકરીને તમારી ભરણ,
મારે મારે હા મારે હા મારા ભાઈના મેં લગ્ન કરાવ્યા નાનકડા, મેં લગ્ન નથી કર્યા, મારા ભાઈને મેં કરાવ્યું. છોકરી મારા ભાઈને કીધું હવે આવી ગઈ છોકરી આપણે જોઈ કે તો મારા ભાઈની હોય કીધું હું રાખી લે છોકરી તમારી લઈ લ્યો કે મારા આપણે વાત કે.
એટલે તમારે પરિવાર તમારી પાસે, તમે તો સહી સલામત બધા હાથવા શકો છો ને એમ?
હા હચવાય કેમ છે કે ભાઈની બહુ રાખી એમ છે, ભાઈની પેલા છોકરો જો તો મગાવું નકર નહીં.
ઓકે. હમ હમ હમ
ભાઈની ઓને કે મારી દીકરી છે ને મારે જો લઉં તો હું રાખ તો મારા વાળો, નકર પછી મારી દીકરી બધે દુખી થાય.
ઓકે, હાલો. હવે મને તમારું નામ આખું બોલો છે. બટુકભાઈ, હું નામ?
મારું નામ છે ને નટવરલાલ કાશીરામ દાણીધારિયા,
એક મિનિટ. નટવર
અટક વાળે મારી
નટવરલાલ નટવરલાલ નટવરલાલ
કાશી કાશીરામ દાણીધારિયા
કાશીરામ
દાણીધારિયા
દાણી સારિયા.
ધારિયા. હા,
ઓકે, અને આપણે રહે ક્યાં કણે રહેવાનું?
રહેવાનું દ્વારકામાં જો,
Dwarka, proper Dwarka,
Dwarka જો દ્વારકામાં જ છે અમે ખોટું નથી.
proper Dwarka.
Number જો તમે જોતો ને મારા હવારાના કોકને આપો તો
હવે મારી વાત સાંભળો, પછી તમારી પત્ની જે ગુજરી ગઈ એનું નામ શું છે?
એનું નામ સવિતા.
સવિતા.
સવિતાબેન સવિતાબેન એ ડિલિવરી ગુજરી ગયા.
ગુજરી ગયો ડિલિવરીમાં હું ડિલિવરીમાં પેલી છોકરીમાં દીકરી આવી ને ઊંઘ આવી ગયો ને સમજો.
મતલબ આ છોકરીનો જન્મ થયો ને મમ્મી ગુજરી ગઈ.
મમ્મી સવારે માનો કે જન્મ થયો સાંજે હું રજા દીધી ડોક્ટરે અને કે રજા મજા છે ભાઈ કઈ છે નહીં, મારે ઘરવાર કે મને સારું છે હાલો તો નકર રોવા તો હું દવા લઈ તક ના ડોક્ટર રજા દઈને ઘરે મારે આવીને જાય ડેલી પૂરી નહીં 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 સાહેબ.
સવિતાબેન નું માવતરનું ગામ કયું છે?
તો એનું ગામ ભાટિયા, મારે ઘરવાળીનું છે ને માવતરનું ગામ ભાટિયા.
સવિતાબેન નું ગામ ભાટિયા. ભાટિયા ભાટિયા ક્યાં એવું?
ભાટિયા દ્વારકાની બાજુમાં ચાલીસ કિલોમીટર જેવું થાય.
એટલે ભારવડની આજુબાજુમાં ક્યાંય?
ના ના દ્વારકાની બાજુમાં, આમ કલ્યાણપુર લાગુ પડે, આમ દ્વારકા લાગુ પડે
ઓકે, ભાટિયા એટલે ભાટિયા કલ્યાણપુર તાલુકાનું આવે.
ભાટિયા આવે એટલે એમાં જ આવે દ્વારકામાં આવે કે મને પોબા પાકે ખબર આટલા એ વચ્ચો છે આમ અહીંયા કલ્યાણપુર ટુકડું પડે ને અહીંથી દ્વારકા ટુકડું, દ્વારકા ચાલીસ બે ત્રણ કિલોમીટર થાય.
ઓકે, હવે મને હું તમને જેટલું કહું ને એટલું મને તમે કહો. હવે મારે એટલે બીજો ફોન ચાલુ છે, બીજો ફોન ચાલુ છે એટલે તમે સાંભળો ને ઘડીક.
હમ હેલો.
હા ભાઈ નટવરલાલ, તમે મને ઈ કરો ભાઈ, આપણે આ તમારે આ દીકરીનું નામ શું કીધું?
હા, દીકરીનું નામ મનસ્વી નામ છે.
મનસ્વી.
હમ
મનસ્વી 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 બેન
મનસ્વી બેન નટવરલાલ, નટો દાસ કયો હાલે, લાલ કયો હાલે, ઈ કરો ઈ
નટવરદાસ. ઓકે,
દસો દસો દસ કરો માર્ચમાં દાસ જ હોય ને તારે.
માનવસિંહ.
મનસ્વી મનસ્વી મનસ્વી.
હા, મનસ્વી. હા, ઓકે, મનસ્વી. ઓકે, થઈ ગયું. હવે
હા,
તમારા સસરાનું નામ શું કીધું?
સસરા નામ લાલદાસ મહારાજ.
લાલદાસ મહારાજ.
કાપડી.
લાલદાસ મહારાજ કાપડી.
કાપડી કાપડી. હા,
કાપડી. ઓકે, હવે પછી તમારા સાસુનું નામ?
સાસુ તો ગુજરી ગયા અહીંયા.
ઓકે, પછી તમારા શાળા?
મારા હારા નામ છે, એક નામ હરીશ નામ છે, હરીશદાસ.
હરેશદાસ.
હા
હરેશદાસ.
હા, ને એક નામ ભરતભાઈ નામ છે, ભરત કરો ભરતદાસ કરો જી કરો.
હરેશદાસ હરેશદાસ
એ લાલદાસ, લાલદાસ એના બાપા લાલદાસ,
કાપડી. કાપડી થઈ ગયું, આ કાપડી. પછી હરેશદાસ, પછી બીજું કોણ કીધું?
બરાબર, ભરતભાઈ કાપડી, એ દીકરો લાલદાસ મહારાજનો.
હા, ભરતદાસ. ભરતદાસ. આમાં બધી દાસ લાગે.
તમને કીધું ને ફોન કરો, ખબર મનસુખભાઈ લાગતો નતો.
હા, એ આમાં બધું એમ જ છે ભાઈ, આમાં કોક કોક.
અને મને બી સાહેબ ખબર ખબર ના પડે મનસુખભાઈ આમાં કોઈ વસ્તુ નહીં.
ઓકે, સારું. આ બે તમારા હારા.
હું પણ મારા સારા હરીશ અને ભરત બે હારા મારા.
હાલો, થઈ ગયું. હવે તમારી ઘરવાળી ઈ કેટલી બેનું? સવિતાબેન ની
એ બે બેનું,
હે
બે બેનું બે બેનું.
બે બેન. આ
આમ નામ સવિતા, ઓનું નામ તો કઈક સંગીબેન નામ છે લગભગ.
છે તમારે હારી નામ નથી આવડતું ને, ભૂલી ગયા તમે.
હા, સંગીબેન નામ છે ને આ મારે ઘરવાળાનું નામ સવિતા નામ.
હવે તમારા હાડા ના હાડાની વહુ
એનું નામ નાનકડાની નાનકડાની
આ જે દીકરી અત્યારે હાલ તમારી જે ઉછરી રહી છે જુનાગઢમાં,
હમ બગડું નામ છે, ગામ બાજુમાં ગામ છે જુનાગઢ બાજુમાં બગડું ગામ છે.
બગડું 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 એટલે જુનાગઢ જિલ્લાનું બગડું,
હમ હા, જુનાગઢ બાજુમાં છે બગડું, પંદર દસ પંદર કિલોમીટર જેવું થાય લગભગ ત્યાંથી.
બગડું બગડું.
ત્યાં છોકરી મારી છે.
ઓકે. હવે ઈ ઈ બેન નું નામ શું છે?
એ બેન નામ મીરાબેન નામ છે.
મીનાબેન.
મીરા મીરા મીરા
મીરા, મીરાબેન. મીરાબેન એના ઘરવાળાનું નામ ખબર છે?
અશ્વિન મહારાજ
અશ્વિન. મીરાબેન અશ્વિન મહારાજ.
ગોંડલિયા.
તમારી પાસે રાખો ને મારા ભાઈ. હાલો, તમારી ભાઈબંધ તાર પાસે?
હા બરોબર, હાલો.
હા, થઈ ગયો. હાલો, હવે થઈ ગયું. હવે મને મને એના એના નંબર આપો ને.
હવે હા, મીરાબેન નંબર આપું, રાખી છોકરીને કે મારા હવરા નંબર દો.
હા, તમે તમારા સસરાના આપો પેલા, તમારા સસરાના મનોરદાર કમ પાકા.
દસ નામ આપું તો છે ને સાહેબ, બહુ ખબરમાં લખો આઠ.
એટલે તમે ભણી નથી લાગતા.
બહુ ભલે નથી સાહેબ, હું હું મારા છું ભજન ભાવ કહું જ્યાદા મોટા ને મારું બધું હલાવે રાખે.
હવે પેલા આઠડો કરું.
આઠડો પછી ચુગડો કરો,
હાલો, ચોગડો.
પછી છગડો કરો, નવડો,
હા, છગડો, નવડો.
સાત
અહીંયા શું છે પણ? આ આઠડો, ચોગડો, છગડો, નવડો.
સાત.
આ પછી
જો આટલો આટલો ચુગડો છગડો નવડો ને સાતડો,
હા હાથડો, હા પાંચડો, નવડો,
પછી પાંચડો, નવડો પાછો પાછો નવડો પછી એકડો, ચુગડો અને સાત રેડી.
હા એકડો, છગડો. હાલો, થઈ ગયો. હાલો, આ તમારા સસરાના નંબર.
એ મારા સસરાના મારા સસરાને મેં લેવા ગયા, તમને ના કહી દીધી.
કોણે? એને સામે વાડે.
હા, કે મારા સસરા મારે કે આપણે જાય ટ્રાય કરી, મારે હું માને તો મારે મનાવું. ભલે મારા સસરા ગયા બે જણા કે તમે છોકરી કે પૂછી
હાલો, ઓકે. હવે આપણે જે આ મીરાબેન ના મોબાઈલ નંબર બોલો.
મીરાબેન નંબર ઉપર જોવા દઈએ, ચાલુ રાખો. હા, મીરાબેન ના નંબર છે બે નવડા
હાલો, બે નવડા,
નવડા પછી જીરો, પાછો નવ,
હા ઝીરો, પાછો નવ, હા પાછો એક,
પાછો એક, પાછા આઠ,
હા પાછા આઠ,
પછી બે, પાછા બે આઠડા,
આ બે, પાછા બે આઠડા.
પછી એકડો છેલ્લે.
હાલો, એકડો. ઓકે. હવે મને લાલદાસ બાપુ, ભાઈ આપણે નટવરદાસ, નટવરદાસ તમારો ફોટો મોકલો ના ઝીણકી ગુગીનો ફોટો મોકલો છોકરીનો.
હા બોલો બોલો બાબુ. તો અત્યારે મને મૂકતા ના હોય તો હું કાલે મુકાવું કે આજે મારે ભાઈ નથી.
કાલે એટલો બધો ટાઈમ જ ન હોય. આ તો તમે કેદુની વાત કરો છો એટલે હવે તમારું અત્યારે પલ પાકી ગઈ છે. હવે આવી જાઓ મેદાનમાં, વાત થાય પૂરું.
અરે રામુ પકાવે પલ મારા વાલા.
આમાં એવું હોય સાહેબ કે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન રૂટા હોય ધનુષ ન હોય બાણ.
ભગવાન નહીં.
એમ અટણ સમય આવી ગયો સાહેબ.
ભાઈ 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 ઈ ધનુષ ઈ જ બાણ હતા, પછી છેલ્લે આવું થયું.
હા, આવું એટલે હવે તમે મને કોઈ ભણેલ ગણેલ છોકરો હોય ને તો તમારો ફોટો પાડી અને તમારી દીકરીનો ફોટો ગાયકા મોકલી દો.
હા,
એટલે હમણાં એ છે ને હું હમણાં બધાને ફોન કરી દઉં છું.
આ પંદર મિનિટમાં મોકલાવી હાલે તો મારા ભાઈને બોલાવીને મોકલાવી દઉં.
તમે જેને બોલાવીને બોલાવી લ્યો, ગાયકા મોકલી દો.
હાલો મોકલાવી, ભલે ભલે કાપી નાખો ફોન ફોન.
હાલો, હમું બોલો માં, હમું બોલો માં, ગાયકા સાટો.
હે, આ કાપી નાખો, કાપીને મોકલાવો. ભલે ભલે.
ઓકે, હલો,
હા બોલો બોલો.
જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ.
હવે આપણે લાલદાસ બાપુ બોલો છો?
હા
લાલદાસ બાપુ કાપડી,
હા હા બોલો બોલો.
મજામાં?
મજા મજામાં.
હું રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ સામાજિક કાર્યકર બોલું છું.
ક્યાંથી બોલો?
રામોદથી, ગોંડલની બાજુમાં રામોદ છે ત્યાંથી.
રામોદથી. હા હા બોલો.
હા, હવે લાલદાસ બાપુ, આપણે તમારી દીકરી સવિતાબેન પાટિયા ગામ તમારું?
હે દીકરી?
હા, સવિતાબેન
હા
એ તો ગુજરી ગયા ને ડિલિવરીમાં.
હા એ તો વહી હા
હા, હવે એમની દીકરી જે છે મનસ્વીબેન,
હા હા હા
હવે ઈ જે મીરાબેન પાસે છે ને,
હા હા મીરાબેન પાસે છે.
ઈ તમારા દીકરાના સાડાની વહુ.
હા હા
હવે ઈ આપણે આપણે નટવર નટવરદાસ કાશીરામ દાણીતારિયા, તમે એકવાર દીકરી લેવા ગયા હતા જુનાગઢ,
હા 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 હા
પણ દીધી નહોતી.
હા
હવે ઈ દીકરીનો બાપ જે છે એના મમ્મી તો ગુજરી ગયા, એના મમ્મી તો ગુજરી ગયા સવિતાબેન.
હા હે હા એની એ એની મમ્મી ગુજરી ગયા ને અમારી સવીએ ગુજરી ગઈ.
હા હા, એટલે હવે એમાં એવું છે કે આ જે આપણે મનસ્વી જે છોકરી છે એના બાપને તેની દીકરી યાદ આવે તો એને એની દીકરી એને અપાવડાવી દે ને.
હા હે એ કે રે ને ને આમ છે ને ફલાણું છે ને કરે. હવે તેથી તઈને કહ્યું કે અમે આપી દેવું.
પણ હવે
આની કોઈ દી પાછી મારી વાત સાંભળો, આની કોઈ દી પાછી તપાસ ના કરી કે હવે આપણે તેડી જાય.
અને આ
એમને એમ જતા તો કે હવે આપણે લઈ લઈ.
હા, પણ ઈ એને આ ભાઈ નટવરદાસ છે ને એને એવું કીધું કે હું મારા સસરા અમે ગયા હતા કોની પાસે?
હા
મીરાબેન પાસે, પણ મીરાબેને દીધી નહીં.
હા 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 હાજી
એટલે કેમ કે જે આજે છે એનું બાળક છે એ તો એને એના મમ્મી ડિલિવરીમાં ગુજરી ગયા એટલે કોઈ પણ મોટું કર્યું, હાલો સાંભળી ગયું.
હા હા હા
પણ હવે એમનું બાળક છે એના ઘરમાં કોઈ સબાયું હતું નહીં, એટલે અત્યારે આ બેને મોટો કર્યો કોને? મીરાબેને.
હા
એટલે મીરાબેનનો આપણે આભાર માની છીએ, પણ હવે એમની દીકરીને એને યાદ આવતી હોય તો એને હવે સોંપાવી દો એવું કરો તો કેમ થાય?
ભાઈ હવે આપણે કઈ નથી કરતા. હવે ઓલા લોકો શું કરવું? એટલે હવે એને એ હવે તેથી તો એમ કહેતા હતા તમને આપી દેવું ને એને એને નટુને એને હાર હારી હતી મીરાબેન ને.
હા, પછી હવે એને ના પાડે છે એટલે હવે એને ના પાડો હોય જો હવે છોકરું મોટું થાય એટલે
તો હવે એના માટે શું રસ્તો લેવો? તો તમારે ટાઈમ હોય તો કરી દે ને.
ના, આપણે એટલે ઈ જે આપણે મીરાબેન છે એમની હારે વાત કરો કે ભાઈ આપણે એને ખરેખર દીકરી એની જે આપણે વાત થઈ હતી ભાઈ ત્રણ ચાર વર્ષની,
હા મારે ફોન જ નથી ઉપાડતી. અમારે હમણાં બોલતા નથી બાય થાય છોકરીને અમે ને બોલતા જ નથી હમણાં.
શેમાંથી શેમાંથી ભાઈ તમારી
વળી મને પાણો માર્યો હતો એની હતી, પછી મેં પકાજી ફરિયાદ
કોણે પાણો માં લીધો?
એ મીરાની છોકરીએ.
હા હા, કા માં લીધો પાણો?
વાતની વાતમાંથી.
આમાં તમે સાધુ મારી ખાતા હોમાં તમારે હું મારે કરવું? એટલે મૂળ આમ થાકી ગયા. અમે એમ કે તમારા હિસાબ અમારું હાલે, તો આમાં તમે ગુરુ કર્યા, તમે મારી ખાશો, આમાં અમારી મુક્તિ ક્યાં માહિતી પડે.
એટલે હવે બોલતા નથી અમે, બરોબર? હા, એટલે હવે છે ને એ અમે બોલતા નથી. હું ખેડીતમાં નથી. આપ અમારે એનો વ્યવહાર જ કાપી નાખ્યો, વ્યવહાર જ નથી જોતો અમારે.
ઓકે, ભલે કાંઈ વાંધો નહીં. હવે તમારા દીકરાનું નામ, એકનું નામ હરેશદાન કાપડી અને બીજાનું નામ ભરતદાસ કાપડી.
પણ દીકરો દીકરો એ ને પેટનો એનો છે, શું કરવું?
કયો છોકરો તમારો દીકરો?
હા,
કયો દીકરો એવો છે?
એ નાનકડો એને દેખે બધાને, મીરાને એની ઘરવાળીને એને દેખે, બાપને એ જોતા નથી.
ભરતદાસ. હા, એ તો એના એનું હારું છે ને, એ તો એ તો હારું હોય ને, એ વધારે પ્યારું હોય.
ભાઈ એવું હોય પણ ભાઈ કંઈક કંઈક તો જોવું જોઈએ ને.
ના ના, એ દીકરી દે ને તો અહીંયા તાવીજ બાંધે એટલે આ મા બાપ બધા જાય ફાઇટમાં, એ બધી એને જ ભારે.
હા
હા, એ રીતે છે. તમે ભલે ને ગમે મોટો કર્યો હોય, બાકી એ પછી બાઈ કે ને ઈ હાલે, બા આપણું નો હાલે.
હા, પણ એ બધી વાત સાચી છે, પણ પછી કંઈક જોવું જોઈએ ને. આખો દી કઈ દારૂ ખાવા આપણે એને રહેવા દીધા, કાંઈ આખો દી દારૂ થોડું ખાવા રહેવા દીધા એને.
બાપુ અરે રે બાપુ, ગાઈટમાં તો હું તો ઉલમાં ચૂલમાં પડ્યો. હું ઓલી દીકરીની વેદના કરતો હતો, તમારી વેદના ઊભી થઈ.
કઈ
મને મને ક્યારે કોઈ પીડા ચાલુ થઈ.
હવે હવે એમ નથી, મારી વાત સાંભળો. આમાં શું છે કે જો હવે હું હવે બે દી થયા મંદિરે આવું ને મારાથી હલાતું નહોતું, ખાટલે હતો.
પાણો પાણો એવો બધો માર્યો તો.
હા, મીરાબેન ની છોકરી. હા,
હા, એટલે મીરાબેન ને તમારો વાંધો છે જ પડ્યો ક્યાંક ઝપાઝપી બોલી છે એમાંથી?
એ અમે તો ખેતી ના વાંધો છે અમારે. મીરાને બોલતા નથી, એ નથી બોલતા ને આ નથી બોલતા.
એમ નહીં, તમારે ઓમ વાંધો છે એમાંથી પડ્યો. આ તો વાત થઈ છે એટલે મેં જાણી લો બાકી મારે
હવે એને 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 દેવી નથી એટલે એ વાંધો.
ઠેક ઠેક. એટલે તમે દીકરીની માંગણી કરી જેમાં પાણો મારી લીધો.
હા હા
હા, આપણે મનસ્વી બેન ની માંગણી કરી એમાંથી વાંધો પડ્યો.
હા એ
ઠેક ઠેક. હાલો બાપુ, કાંઈ વાંધો નહીં, હું એને ફોન કરું છું મીરાબેન.
હા
ભલે, હાલો.
હા ભલે.
હલો, આપણે મીરાબેન બોલો?
એમ નથી મારું. હાલો, હા, તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું છું.
કોણ?
મનસુખભાઈ.
મનસુખભાઈ?
મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ?
હા,
ક્યાંથી?
રામોદથી.
રામોદથી?
હા,
હા, બોલો ને.
ઓળખો છો?
નહીં.
છે. હાલો, હું હમણાં તમને હવે મીરાબેન, તમે મીરાબેન અશ્વિન મહારાજ.
હા,
અને ગામ તમારું કયું છે?
બગડું.
હે, બગડું જુનાગઢ જિલ્લાનું આવે?
બગડું બગડું. હા હા
ઓકે. હવે મીરાબેન, આપણે વાત એવી છે કે તમારી પાસે મનસ્વી બેન કરી દીકરી છે.
હા હા,
હા, એની ઉંમર કેવડી છે?
આઠ વર્ષની.
આઠ વર્ષની. હવે એમના મમ્મી કઈક ડિલિવરીમાં ગુજરી ગયા હતા.
હા હા હા.
હા, હવે એ દીકરીને પછી તમે કીધું તું ત્રણ વર્ષની થાય પછી હું આપીશ.
નહીં, એવું કાંઈ નહોતું કીધું મનસુખભાઈ. હવે હું તમને એ વાત છે ને, તમે તમારો નંબર હું સેવ કરી લઈ, તમે રૂબરૂ મળો મને મળો તમે તમારે. હું જુનાગઢ ત્યાં બગડું ગામ છે, ત્યાંની હું દીકરી છું ગામની, અને તમે રિયલમાં મને મળો એટલે હું તમને બધું કહું.
એમ નહીં
મનસુખભાઈ મારા વખતે એક વખત તમે તારી બેન તરફથી એકવાર આવી જાવ.
પણ મારે સાંભળો, હું તમને એ પછી આપણે મળશું, પણ અત્યારે આ દીકરી તમારે એને સોંપવાની છે કે નથી સોંપવાની?
હા ના એ દીકરી ભાઈ હું જીવું ને ત્યાં મારી દીકરી અલગ ન થાય. હવે ભાઈ હું જૈન અહીંયાથી મારી આગળ છે એ દીકરી, અને હવે થાય ને તો મને તો ભાઈ છે ને હુમલો થાય. બીજી વાત મારા ઘરવાળાની એટલી હવે એ છોકરી એમને એમ થઈ જાય કે અમારે ત્યાં કીધું મારી ચાર દીકરી નથી, એવી મારી પાંચમી દીકરી મારા બરાબર અમારા બરાબર છે. અને મા દીકરીને જો વ્યવસ્થિત રીતે હોય ને તો હૃદય નોખા ન કરો ને તો મનસુખભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.
એ તો તમારી વાત સાચી, પણ હવે બેન
ખરેખર એ છોકરી જૈન ત્યાંથી ભાઈ એને કોઈ નથી પૂછ્યું કે નથી કહીશું કે દીકરી કેમ છે કે હું છે, કોઈ વસ્તુનું અમે આજ બરોબર કે અમે શિશુ મંગલમાં કે કોઈ પણ જગ્યાએ અમે પાલક માતા પિતાનું ફોર્મ ભર્યું હોય ને તો અમે દિયો એના સોગન ખાઈ લઈએ.
એ તો હું સમજી ગયો કે એ તો તમારા અત્યારે
અને બીજા નંબરમાં એ દીકરીનો એનો બાપ દાખલો દેતો નહીં. અમારી ઓળખાણી દીકરી એમનામ છે ને એમનામ ભણવા જાય છે પ્રાઇવેટ નિશાળમાં, એ દીકરીને અમે ભણાવીએ છીએ ઇંગ્લિશ મીડિયમમાં. તો અમે કાંઈ પણ ખોટું કર્યું હોય ને તો અમને છે ને ગામ આખી બરોબર છે.
તમે તમારી રીતે જો મીરાબેન,
પછી ક્યાં વાત રહી.
મારી વાત સાંભળો મીરાબેન, હું તમારી વાતને સમજી ગયો, તમારી વેદના સમજી ગયો છું કે તમે એને બાળપણથી મોટું કરી એટલે અટાણે મા તરીકે તમારો ફરજ બને.
એક માનું જસોદાનું સ્થાન મેં મને ભાઈ આપ્યું છે એ દીકરીને.
કાંઈ વાંધો નહીં. હવે મારું કહેવાનું એ છે કે એનો બાપ છે એટલે એને એનું બાળક તો જરીક
પણ એનો બાપ હોય તો ભાઈ કોક દી પાંચ રૂપિયાનું બહારનું કપડું કપડું નહીં, એ છોકરી પાસે કોક દી વરે પ્રસંગે અમારા ઘરે આવ્યા હોય અને વરે પ્રસંગે દીકરીને ધમકી મારીને વયા જાય તો એ દીકરી કેમ વિશ્વાસ કરે?
એ તો જો તમે આટલા સમજતા નથી, જે બાળકનો ઉછેર જ્યાં થાય એ એની બાજુ બોલે.
હા
તમે સમજી ગયા?
હા હા બસ હા
આજે મારું બાળક છે એ કોઈને જેની ભેગું મોટું થાય એ બાળકને તો આય વાલી ન હોય, ખાય વાલી હોય.
હા એ વાત બધી હશે, પણ એને તો એમ જ છે કે મારી જનેતા હશે, મારા એને બિચારીને તો ખબર નથી શું છે.
હા બસ બસ. પણ હવે ડિલિવરીમાં જે બેન ગુજરી ગયા સવિતાબેન, પણ હવે મારું કહેવાનું શું છે,
હે હા હા સવિતાબેન, તો આજ એ દીકરી દાખલા વગરની ભણે છે. અમે એને શું કીધું કે અમે જીવીએ ને ત્યાં સુધી એ દીકરી અમારાથી આગી નહીં.
એ તો હું તમારી વાત સમજી ગયો છું, પણ હવે મુદ્દો એવો છે કે એના બાપને
એટલું મનસુખ અમારા વતીથી એટલું કરી દેજો. ખરેખર એ દીકરી હું પાંચ ઘરના વધારે કામ કરી લઉં છું. મારે આ મનસ્વી હોતી પાંચ દીકરીને એક દીકરો.
વાહ વાહ. પણ હવે
પછી વાત તમે એક વખત મારા ઘરની પરિસ્થિતિ છે ને એક વખત મનસુખભાઈ તમે આવો અને પછી તમને એમ કહો કે ના ના.
પછી કઈક તમારે તમારી દીકરી
હું એક સ્કૂલની સ્કૂલની અંદર જ કામ કરું છું.
તમારી દીકરી જે છે એને કઈક તમારા લાલદાસ બાપુ કઈક પાણો મારી લીધો.
હા, લાલદાસ બાપુના દીકરાના ઘરમાં મારી દીકરી છે.
હા
કોઈ પણ નથી, નથી એ તરફથી કોઈ આવ્યું કે નથી આ તરફથી કોઈ આવ્યું.
મારે
મનસુખભાઈ સો ટકાની વાત કરું તમને.
એમની આ લાલદાસ બાપુ કઈક તમારી છોકરીએ પાણો મારી લીધો એ છે મત મેળ્યો.
એ બસ આવી રીતે અવારનવાર અમારે એવું બાબતે મા બેન સામું ગાયરું દેતા હોય એટલે.
સાધુમાં ગયું બોલે,
અરે તમે સાહેબ એની તો એ લોકોની તો ગાયરું એ બાજુના પાટાની તો વાત જવા દો.
નકર સાધુમાં તો કઈક ગુરુ કા ધારણ કરે ને શિષ્ય બનાવે.
અરે ગુરુ હું એ તો સાધુનું ખોયડું જ મને તો એમ થઈ છે કે એ બે એ બાજુ તો પાટે એ પાટે તો જિંદગીમાં મનસુખભાઈ એમ થઈ જવાય. હવે જાતો જવાય કે હું તમારી છોકરી માટે સાચું લોહી નથી. તમે એકવાર પરિસ્થિતિ તો જોજો
હવે મારું કહેવાનું છે મીરાબેન, હું થાય હવે આ બાળકનું?
મનસુખભાઈ. મારા વતી તમે મારા એક બેન તરીકે ઉલ્લેખ તમને તો હું બધાને કહું છું ને, તમે મારા પાંચ સાધુના ખોડાની અંદર પૂછી જુઓ કે મીરાબેન શું છે અને મીરાબેન કઈ પરિસ્થિતિમાં હશે. તમે એક તમે રામોદથી બોલો છો ને, તો રામોદના જે પ્રફુલભાઈ બંધિયા છે ને, બંધિયા બંધિયા ગામ પ્રફુલભાઈ, તમે પ્રફુલભાઈને એટલું પૂછી જોજો.
હા હા હા
પ્રફુલભાઈ મારા વેવાય ગણું તો આમાં સમાજમાં અમે બધા હારે જ હોય, વેવાય તમારે કાલ છે બિચારા. તમે પ્રફુલભાઈને પૂછી જો કે એ દીકરીને એ લોકો કેમ રાખે. એક વખત
હા.
એક વખત તમે પૂછી જો ને, એ છતાં તમે એક વખત મનસુખભાઈ આવો.
હવે આમાં શું છે, અત્યારે એને મને ફોન કર્યો હતો કોણે, આ નટવરદાસે.
હમ એ તો બધાને ફોન કરે છે. એને હલકાબેન છે ને જામનગર, એને કીધું તું કે ભાઈ તારી કેપેસિટી ને ભાઈ એના પપ્પા છોકરી મોકલે, એકલી મોકલે એમ નથી.
એવું છે?
હું તમને સો ટકા મનસુખભાઈ જો તમને હોય કાલે સવારે લાગી જાય અને હું મોકલું તો મારો તો જે એટલું મારું પુણ્ય કમાણું બધું મારું પાણીમાં વયું છે.
કાંઈ
હું સો ટકાની વાત કરું છું, પછી ક્યાં વાત રહી? તમે કયો ની દેવ દેરા ઉપર હાથ મૂકીને મારે એક દ્વારકા દ્વારકાધીશને એક પૂનમ ભરી મારા ભગવાને છે ને મારા ખોરામાં ફળ મૂક્યું છે, એ આજે ફળ મારાથી નહીં આગું થાય મનસુખભાઈ, કાલે નહીં થાય.
એ તો જો એક સ્ત્રી છે ને એનું હૃદય કોમળ હોય એટલે એ દીકરી તમારી માની ગયો ને એવું તમને અટાણે ઓલી પેટની કરતા આ બહુ વાલી હોય કેમ કે
નહીં, મારા પેટને મારો એક દીકરો છે ને મનસુખભાઈ, ચાર દીકરો એક દીકરો, એ દીકરાની મને જરૂર નથી, મારે મારે મનસની જરૂર.
ના ના કાંઈ વાંધો નહીં.
પછી વાત પૂરી થઈ ગઈ.
હવે પણ હવે એમાં એવું છે કે આ લોકોને એનું બાળક છે એટલે એની બિચારાને હવે ક્યારેક કંઈક તો
જો બિચારા નથી એ ચોખ્ખું જ કે છે મારે ભણાવી નથી, મારે ગણાવી નથી, છોકરીને મારા કામે વરગાડી દેવી.
કામે બરોબર
ભાઈ આઠ વર્ષની દીકરી ઠામણા ઉટકી હગે, આઠ વર્ષની દીકરી લોટ બાંધી હગે?
નો બાંધીએ.
આવી બધી વસ્તુની વાત નથી ને મને બધી વાત નથી, હું બોલતી નથી, કહેતી નથી કે આજ તમે વાત કરી એટલે તમારા મોટે ચોખવટ કરું છું. અને સાધુનો કોઈ પણ દીકરો એમ કહે કે આની પાસે દીકરી હસવાય તો હું તમારી ગુલામ બની જિંદગી ભરની.
કાંઈ વાંધો નહીં. હવે તમે મા તરીકે તમે અત્યારે એને હાંચવી છે એટલે હું તમને કાંઈ એનું કારણ છે કે તમારો પોતાનો પણ રાઈટ છે, કેમ કે અત્યારે મોટી થયા પછી તો બધાય ધણી થાય, પણ જેને જેને બસ
બસ તે દિવસે હું એમ કહું કે એ લોકો રાતે ઉભા થઈને બધા સવારે જામનગરની શિશુ મંગલની સંસ્થામાં મૂકવા જતા તે દીકરી, તે દી બાપ ક્યાં ગયો હતો, તે દી એનું મોસાળ ક્યાં ગયું હતું, તે દી પાંચ સગાવાલા ક્યાં ગયા હતા ભાઈ?
ના એ તો હું ન્યાય ન્યાયિક તરીકે મારે બેન જો મારે મીરાબેન હું એક કાર્યકર છું, હું એક આગેવાન છું, એટલે મારાથી એવું ન કહેવાય કે તમારો ભોગ નથી કે એના મા બાપને એના મામા મોસાળ નાની નાના જે હોય તે, પણ આજે તમે એની મમ્મી તરીકે ન ફરજ બજાવી એ તમે બજાવી છે એટલે અમે તમને ધન્યવાદ પણ આપીશું.
મારા તો વેવાઈની દીકરીની દીકરી છે. હા, એટલે એટલું તમે ફોન કર્યો ને મને ખૂબ આનંદ થયો.
કે બાળક મોટું કરવું ને એ બહુ કઠણ છે બાપુ. એ લલોપાટ કરે તો હોય એના બાપા તમને કહો એના ઈ પ્રેમના ચાર પચાસ જણા વચ્ચે પણ જેને નાનું બાળક ઉછેરીને મોટું કરવું ને તો લોટાના થયા.
તમે હશે ને એકવાર મને ભાઈ દીકરીનું મોટું જોજો ને એ દીકરી પાસે તમે ખાલી હું તમ તાર આગી પાછી થઈ જાય, તમારે એને એક કલાક એક વાર લઈ જઈને પૂછવાનું કે બેટા આમ નામ, એટલે એ દીકરીના મોઢામાંથી શબ્દ નીકળે ને પછી તમે કહેજો.
ના ના એ તો તમે એમાં મીરાબેન અમારાથી નો
મારા દીકરાના જ વરસ, હા મારા દીકરાના જ વરસ પેલા લગ્ન થયા ત્યારે એ વ્યક્તિ મારા દીકરાના લગ્નમાં આવ્યો હતો તો માણસે તો પાંચ રમકડું ન લઈ આવે, પાંચ એક જોડી કપડા ન હોય પણ પાસે બે માથે હાથ તો ફેરે ને બાપ રૂલે કે બેટા તું મોટી થઈ ગઈ, આપણે આમ છે, આપણે એવી બધી લાગણી કોઈ બતાવે તો ખરા ને.
હમ
આ તો એ દીકરીને હાલ તો ગયો ને પાંચ, અમારો આખો સાધુ સમાજ અમારા ગામના પાંચ જણા ઉભા હતા અને પાંચ માણાની વચ્ચે એમ બોલ્યો એ કે તું રે કેટલી કે તું હતા હતા ફરે કે તું ઘરે ક્યાં જઈશ કે તને ગમે કાકી કે તને તો તારી દેશી.
હમ
હવે છોકરી એક સમજી ગઈ, છોકરી કઈ બોલી નહીં. જયારે મારી દીકરાની ઉપરણી બધું પતી ગયું પછી પછી મને કોઈ કીધું મમ્મી એક વાત કરું, બોલ ને બેટા. મમ્મી કે નટુ એવું કહેતો હતો એ કે હું હવે ક્યાં જઈશ? અરે મારા દીકરા મેં કીધું મારા ખોરામાં જઈશ તો તને કઈ ન. અને પછી એવું કર્યું મનસુખભાઈ, એક દિવસ હું કંકોત્રી બધી સમૂહ લગ્નની આપવા ગઈ, આ પ્રફુલભાઈ બંધીવાળાના બધા સમૂહ લગ્નની કંકોત્રી દઈ, પાછળથી મારા અપહરણ કરવા આવ્યો હતો દીકરીનું.
હમ હમ
પછી મારા દીકરાની વહુએ કીધું જ્યારે મારા સાસુ હોય ને ત્યારે તમે આવજો.
હમ
પાંચ જણા નોખા નોખા એને હિંગ હતા. બોલો, હવે હુમલો અમારી માથે એને કર્યો હતો. કઈ રીતે કયા વિશ્વાસે હું દીકરીને મોકલું?
હું કહી દઉં છું, કાંઈ વાંધો નહીં, હું એને વાત કરું છું. પણ અત્યારે હવે એને શું છે કે એને તેના ભાઈની ઘરવાળી છે એટલે એમાં એટલું બધું સલામતી નથી. તમને જઈ
નહીં, એના ભાઈની દીકરીએ ચોખ્ખું જ કીધું મને.
હમ
એના ભાઈની એની ભાઈની વહુ આવી ને એને મને ચોખ્ખું જ કીધું કે મારો જેઠ આજ મને મારી ઉપર જો આટલું ઓલું કરતો હોય ને મને કાલ વારે ફેંકીને દઈ દીધી હોય તો એની દીકરીને આજે નથી થવાનું કે કાલ સવારે કાંઈ પણ ઘટના બને તો અમને ન કહેતા.
હમ એવું એમના ભાઈની ઓવર કીધું
હા, એ હતા ને હતા. એને એને પૂછો, એને એને બે માથા કોઈ થતી ને ત્રણ જણાને તઈ અહીંથી મનસુખભાઈ હું ગઈ હતી. મેં કીધું તમે ત્રણ જણા ઘરમાં છો, તમે કે બધા ઝઘડોમાં મનસ્વીની ઉપાધિ કરો, હું બેન રોલે સમજાવવા આવી છું.
નથી.
તે દી હું છે ને રાતે બાર વાગે સમજાવવા ગઈ અને ત્યાંના દ્વારકાના સમાજમાં, શ્રીનાથજી સમાજમાં.
ઓકે, ભલે, સારું.
એથી તો વિશેષ મનસુખભાઈ કઈ ન હોય ને.
હવે મીરાબેન મને એક કામ કરજો, હવે દીકરીને નહીં આપી પણ મને એક આ દીકરીનો ફોટો
હા, પણ એક મને મને એક એટલો મોકો આપો કે મારી દીકરીનો છે ને આધાર કાર્ડ એક કઢવી દો ને મનસુખભાઈ, તમને ખૂબ તમને ખૂબ આશીર્વાદ મળશે. હું એક ગરીબની દીકરી છું, એ પણ એક ગરીબની દીકરી.
કહી દઉં છું હમણાં તમને. મારી વાત સાંભળો, તમને હમણાં આધાર કાર્ડ અપાવડાવી દઉં છું એવું એને કહી દઉં છું.
હા બસ.
હા બસ, હાલો, એ વાત પણ તમારે આ દીકરીનો ફોટો ને એક મીરાબેન.